લા સોમય હેડો, તમે તો હેડતા જ નહીં.
લે હેડે છો હેડો તો કપલો નાહી જા.
ફટાફટ દોડો. હેડો.
લે હવે
એ છોકરા, એ છોકરા, હેડ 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 ફટાફટ.
હા,
લે આ લોચો મારવાનો. હા, તે સાયકલ લેવા નહીં થવું.
સાયકલ લેવા જાવ, સાયકલ લેવા તો
લોચો મારવાનો. પેલા તાર ભાઈ બને તો કાકાને ખબર પડી ગઈ જાદુની શક્તિ ની.
તે હોકા ખબર પડી.
લે શું દેખાય, શું કરે? હેડ જલ્દી. ગમે ના જે ગોમમાં તો પૈસા કમાયા હોય, હવે વગડામાં રહેવું નહીં. હેડ, તે ચોક દાહું ચોક વસાઈએ, કોક હાથ ચોરી બોરી કરશે.
ને હાલ ચોકન જાહો પણ
હેડ, દુરુપયોગ કરવો.
એવું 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 કરવું.
હો.
ક્યાં દોડો?
અરે આ લાલચ તમે
લાલે
લે ટ્રેક્ટર તો લઈ ગયો.
પોટું લો પોટું.
પહોંચી ના ના ડાયરેક્ટ.
આ શું કામ આવ્યું? કોના હારી નાખું. તો ચાલે ભાઈ, હા?
લે અંદર તો નહીં લે,
કોઈ નહીં લે.
અરે આ છોકરો નહીં કે વાલા નહીં.
લે છે જુઓ.
કશું નહીં અંદર તો.
આ બધા ઠેલા જરા લટકાયા અહીં.
એટલે એ આપણી વાતો તો નહીં વાપરી જાય, નાહી તો નહીં જાય લાગતા ઘર છોડી.
જાદુ બાદુ નહીં લગાઈ ગયો,
લે સોય ક્ષેત્ર બેત્ર તો નહીં દેખાતા જોજો.
ના, પણ છોકરો તો એવાનો ઘેર જ હોય,
આ ફાડ્યું પડે રે કાપતા નહીં.
ખેતરમાં નહીં. એટલે ઘેર નાહી જાય લાગી આપણી વાત.
તો દાવો લે માજા તો દેખાતા નહીં.
જોડો તાણી આ મકા હું જતા જોતા આયા હોય તો.
આ પેલી મકા તો જો હસી મારા ઓળખે તો
જોજો
દેખાતા જ નહીં તોય.
ખંતારી આવી.
લ્યો આ જવા તો પાછા તો જાય તો પાછા તો આવશે કે
હા, આટલામાં તો કોઈ નહીં.
બોલો પાડો.
હાલ લે, બાર મહિને તો પાછા આવશે કે નહીં?
એટલે આજ નહીં તો કાલ તો પાછા આવશે કે કાલ નહીં તો બાર મહિને, બાર મહિને તો સો મહિને તો પાછા આવશે.
વાત સાચી. આ મને તો સોલાઈ ગયું પણ
તો ચો જઈ રહ્યા ગામ છોડીને ચો જઈ રહ્યા,
ગોમ છોડીને જાય છો.
વાત સાચી.
પાછા તો આવશે જ.
આ બોટું બોટું નાખી દઉં હોય એ બોટું નહીં લેવું.
ઈવાની આપણી વાતો ખબર પડી ગઈ લાગી ભાઈ હો.
વાત સાચી.
એટલે ગાબ થઈને આવે છે ને આપણા ઓઠા વાપરી રહ્યા છીએ.
Let's go. નહીં શાંતિ છે નહીં તમારે?
બોલો, આમાં તો શાંતિ જ. અને તમાર
અમારે તો કોઈ શાંતિ નહીં.
એવું
હાલ શેતીમાં ચો પેલું છે તમારી?
તમે શેતી વાગી નહીં હાલ?
હાલ તો બાર બાતલજી શેતી અમારે તો. આ વરસાદ આવતો નહીં તે
કેટલા વીઘા બાતલ જી એમ કહું?
બધું ટોટલે ટોટલ.
ટોટલે ટોટલ. ઓહો,
લે ચેને
શું છે ને
અરે લાલાઈ બેહો.
આવો સોમાભાઈ,
મજામાં છો ને?
હો મજામ સોમાઈ બેહો.
હા હા.
આવો લાલબા, બેહો બેહો બેહો.
લે શું બે? હા, આ કેળે ચોક કામ કરી એટલે પાટું મેલી તાન.
એ તો અમારે તો મટી ગયું તો આ થોડો થોડો ઘાત છે, વધારે નહીં.
કોઈ સમાચાર બમાચાર મળ્યા કે નહીં ના?
ના, એના તો કોઈ સમાચાર નહીં મળ્યા. તમને મળ્યા?
લે મને નહીં મળ્યા.
હા, કેળે બેહાતું જ નહીં ને પાટું હોય એવું મેલ્યું તું ને.
એટલે મને આ ગળદો તો ઊંઘવા દેતો નહીં રાતી.
તે હારા દવાખાને જતા હોય તો મારે તો ઠીક થઈ ગયું. હું તો હારા દવાખાને જતા આવ્યો તો તે તમારે જવાય ના હારા દવાખાન?
આ સો સો મહિના થઈ ગયા ને તો દુખાવો જ મળતો નહીં.
આપડે તો મટી ગયું તું, હારા દવાખાન જતો તે.
પહેલો હતો પતો ચમ નહીં ચોય, સો મહિના થઈ ગયા તોય
હતો પતો તો નહીં મળ્યો હજુ કરે પણ.
મરી જો શું છે તોય?
અને વડીલો, તમે બધા હાથ ભેગા થઈને બેઠા હો.
આય છોકરા આય.
તમે બધા ભેગા થઈને બેઠા, મને કોઈ સમજણ નહીં પડતી.
બસ ખાલી સુખ સુખ દુઃખની વાતો.
બસ ખાલી સુખ દુઃખ ની વાતો.
બસ બસ સુખ દુઃખની વાતો કરો, બીજું કોઈ કરવું નહીં નવા જૂનું.
ચમ
તાણી
એટલે આ શું નવા જૂનું કરીએ?
તમે બસ ત્યારે ભાઈઓ વડીલો બેઠા બેઠા બસ વાતો એ જ કરવાની, ખોદણી ના અંતિન.
અલ્યા તા તો અમે
પેલા પેલા વાલો કાકો તમે જોયા? તમે વાલો કાકો ડેલોલમાં નોમ થવાનું હાલ.
શું નામ છે?
ક્યાં વાલો કાકો?
શું નામ છે વાલો?
ત્રણ ગાડીઓ ભેગી કરી, ધાબા વાળું અસલ ઘર ને ઘર
શું વાત કરો હો?
એટલે એ
ધાબાના ઉપર થઈને કઠેડા ઉપર થઈને આમ કરીને વાલે બે.
એટલે છોકરા સાચું કહી દઉં,
એટલે તને વાલા કાકો હું ઈવન રોજ પેલી એ જઉં ભેગો થવા.
અમાર ભાઈ પેલો વાલો ભાઈ.
હા, હું રોજ ભેગો થવા જાઉં, મને ચા પાણી કરીને હું
પાક્કું એરો જ તો.
એટલે આ છો
એકનથી નીકળું ને અને તેવું મને પાંચસો રૂપિયા તો વાપરવા આલી મને.
હાય હાય વાલોજી.
શું વાત કરે હાલે? એ
અને તમે બસ તમે ત્યારે ભાઈઓ તમે બેઠા બેઠા ખાલી બસ વાતો ઊંચા નીચી કરે જ જો.
ઓ લાલય, એના બંધ પૈસા ના હતા તોય પૈસા વાપરવા હાલ તો આવ
લે હા,
શું વાત કરે?
ભિખારી હતું.
જબ્બર મૂછો
તમે ભિખારી હતો પણ એ ભાઈ પૈસા સારી રીતે વાપરા હારા કમો.
લે હરજો હડો તાણી બતાવો.
કેટલું હશે?
આ કે
બતાવજો નહીં.
આ ક્યાં ગામમાં ગમ
સાઈડ રે એરો છે.
એ ડેલોલ ગામમાં પરામાં ઘર છે, પેલો વલ્લો મોટો રહ્યો ને એથી
છે કીધું?
ઓ ઓ ડેલો કોમ ને
નિહાળના બાજુમાં થઈને જવાય અને મંદિરના બાજુમાં ઘર છે, ખાલી પૂગજો, માતાજીનું મંદિર છે લેબડા નેચર.
મંદિર એ હારું જોડો આપડે
જાઓ ને.
હું શું કહું, જાઓ નહીં. આ કેટલું બધું વસાઈ દીધું અને સો મહિના
આ ત્રણ ત્રણ ગાડીઓ
ત્રણ ત્રણ ગાડીઓ, બંગલો.
અને આપણે તો આ જમીનમાં ઊંચા રહ્યા નહીં.
જમીનમાં શું કોઈ કંકોડી લેવા નહીં. હું શું કહું, લડો આપણે જઈએ. લડો હારું
વાત સાચી છે.
ત્યાં તો મારો જ છે મારા એને.
ભાજી નાખો પેલા.
અલ્યા પેલા મારવો નહીં, પેલા પેલું વસ્તુ લેવા કરો.
ના પેલા મદદ માંગીએ. આ મદદ ના કરી ને એના ચેડી આપણા વાળી ચાલુ કરી નાખીએ.
હા
ત્યાં કોમ તો મારું ઓછું આવી ગયું. હે.
આઈ ગયું આઈ ગયું ડેલોલ ગોમ.
હા,
અરે વલ્લો
આ મોટું
વલ્લે અંદર જવાનું કીધું ને?
આ વલ્લે અંદર જવાનું કીધું.
વલ્લો પેલી નિહાળ હે, એનાથી અંદર જવાનું હે. લેડો
ઓ લો
લોડો.
ઓમ જવાનું ઓમ જવાનું.
ના ના,
ના તો પેલો છોકરો
હેડી હેડી ને થાય છે, કેટલા જવાનું હજુ.
એટલે આ છોકરા પેલો
વાલા પણ ઘર કેટલા આવ્યું?
આ પેલા હમણાં પેલી ગાડીઓ પડી નીકળ
પેલી ગાડી પડી.
ઠીક હે. સારું.
આ ગાડીઓ કોની હેરી?
ઈવાની.
ઓહો હો હો, ગાડીઓ
ગાડીઓ બાડીઓ બધું લાવી દીધું. શું
લે વાલે તાન કેટલા પૈસા વાળા થઈ ગયા.
બાડીઓ જો.
ગાડીઓ તો મારી ઓછી પડી,
હા હા, એક બે ત્રણ પડી.
ત્રણ પડી. એમાં એક તો કાગળ જ હતું.
અને આ બંગલો એનો શું?
કાગળ નહીં લે, પેલું એવું કહેવાય, આમ તાટપત્રી કહેવાય.
ઓહો, લે આ વાલાનું ના હોય.
ના તાટપત્રી દોચી હોય કે કાગળ દોચી, પણ ગાડીઓ પડી લાવી ઘર લેવા હોત.
ઓહો, મરસરી મરસરી લાગે. હા તો ભલાય. અરે હારી પેલી એકો, આ એકો
આ એકો પેલો કહેતા ખબર છે કે એકો લાવું, એકો આ એકો લાયા પર.
આ ઉમાં તો વર્ધી મારવાની.
સાચી હે.
એ ગોતી રાશી એ ચીજ છે.
આ ફરારી લાગે.
અરે બંગલો
બનાવ્યું પછી દેખાતા ચમ નહીં?
આ પેલા ઉપર બેઠા.
ઉકીભાઈ, એ વાલજીભાઈ, એ ચો દેખાતા ચમ નહીં?
લે વાલે, એક નંબરની પાર્ટી લાગે.
હા આવ્યો ભાઈ.
શું હા?
અલ્યા વાલજીભાઈ ઘર આવ્યો કે બીજું?
આ બૂમો ચમ પણ આસ્તા બૂમો પાડવાની હોય આઈને.
હારું હેડો, પણ વાલજીભાઈ ઘરે આવ્યો?
હોવા વાલજીભાઈ હાર્યું ઘર અમાર શેઠ થી વાલજીભાઈ ચમ.
ચોય વાલજીભાઈ, ચોય આમ તમે નોકરો
અલ્યા
હું તો નોક બોડી કાઢું ઈવાનો.
શું વાત કરો?
ટોલે જો સની દેઓલ જેવા એક નહીં.
એટલે બોડી કાઢી રાખવા માંડ્યા તો.
અમે વાલજીભાઈ ના ભાઈઓ છીએ,
પૈસા વાળા થઈ ગયા બા?
હા,
વાલજીભાઈ ના ભાઈઓ છીએ અમે.
ચોથી આયા તમે કદી ઈવને તો કીધું નહીં કે મારા ભાઈઓ હી આઈના.
એ તો અમારે ઝઘડો થઈ ગયો તો એટલે નહીં કીધું, અમારે મળવું પડશે.
ભાઈ હોય ઉભા રહેજો, કોઈ આવજો મત હાલ, હું કઈ આવું.
સારું
મારો બેટો ચિયો હ એટલે આપણને ગોઠતો નહીં કે નહીં જાવ.
તમે બરાબર જવું.
અરે
ના એમ ભાઈ, શું હું મારતો આવાય ઉપર
હું ના નહીં પાડી ઓર્ડર વગર આબુ નહીં.
હારું હેડો ચાલો ચાલો
નેચો
પડી પડી
આવે.
પણ
ઉભો રહ્યા તો ચૂપચાપ તાની હોય.
પણ હું તો કહું આપણું ભાઈનું ઘર છે, જેમ ના જવાય ઉપર.
જુઓ તો ખરા.
પૈસા વાળા થઈ ગયા હાલ તો ભાઈઓને ચો ગોઠી રે.
વાત સાચી. એટલે છેલ્લી વાર કરશે યાર. પણ
બોલો, એક ટાઈમમાં આપણા પાસે નિરા કરતા હતા, હાલ આપણે યુવાના નેતા ઉભા હો.
ભાઈઓ આયા ખબર નહીં.
વાત સાચી.
આવતા નહીં જલ્દી.
હો હો હો, આ તો મારા બેટા મારા ભાઈઓ નહીં, મારા દુશ્મન છે.
મને તો ભાઈઓ ભાઈઓ કરી.
હવે તો યાર ટોટીઓ કાપી નાખો છો કે
શેઠ
લાય શું ભાઈ
સાયકલ લેવા પૈસા નતા લે રહ્યા ચારે ચાર ને પેલા શોમય મોસા વાળા
પૈસા નતા આલ્યા.
આ હોનાન દોરો ચોરી લાયો.
કાઢવા કરો, કાઢવા
કેટલો જાડો હોનાન દોયડો પહેર્યો.
આ બૂટ ને બૂટ જો નવા લુગડો
ગાડીઓ બાડીઓ જોઈ
ગાડીઓ તો જોઈ, પણ આટલું બધું ચાલી વસાઈ દીધું.
ગાડીઓ જુઓ.
રૂપિયા ઢગલો કર્યા.
હું ઉપર આવું,
અમે તો ભાઈ એટલા ઉપર આવી છે.
હા, એકલા વાત કરો.
ભાઈ તો કીધું
ઉપર આવું,
ના પૈસા જો
એટલાની વાત કરો.
ઉપર આવું, ઉપર આવું.
ના તમે તો યાર
શેક નહીં
પેલા એમ કેજો આ કોણ છે?
યાર છોકરા
આ અરે અમે પહેવા દેતો નહીં.
મારો બોડી કાર્ડ છે, તમે હું લેવા આયા ભાઈ?
લેડો લેડો, આપણો ભાઈ ચા પાછી.
હેડો હેડો, ચા પાછી હેડો.
કોણ ચા પાણી જેવું નહીં નીકળા ગયો તમારે વતાય કઈ એમ કેજો મને.
તું ગાઢ લે ભાઈ બધાને.
તમને જોણ કઈ કરી ભાઈ?
એટલે પૂછતા પૂછતા આયા.
અમે ઉગતા ઉગતા આયા, પૂછતા પૂછતા.
કેવું લેવા આયા તમે માર પાણ?
અલ્યા અમે કહો અમાર ભાઈ રિહાઈ ગયો હો, કો કઈ લેવા આયા અમે.
હે
તે પાછો લેવા આયા તને લે ઘેર આપડે.
તે દાડ તો મને પાટા આવ્યો ને થાપા આવ્યો ને એ દાડ કશું નતું. હું જો ભાઈ રહી છે ને હવે મારો બેટો ભાઈ ભાઈ રૂપિયા થઈ ગયો એટલે ભાઈ યાદ આવ્યો. જુઓ અચ્છા છોકરો ઓમાય ઓમાય
એ બધું પટી ગયું ભાઈ, લે.
નાના શેઠ
બોલો. ના મારા બેટા સાયકલ લેવા પૈસા નતા ને તારી, અને હવે જો કેવા આયા ભાઈ ભાઈ કરતા, હું કરવું છે બોલ.
લે એ બધું ભૂલી જવાનું હોય.
હાથ નથી લગાવ, શેઠના હાથ નથી લગાવ.
મેં હાલો કરી નાખ્યો મને.
આ દોરો ચલો જાડો.
એ પણ અમારા હાથ મેલા નહીં.
દોરા હાથ, દોરા હાથ, દોરા હાથ.
આ દોરો હંતા ત્યાં ચોરો તોડી નાખી યાર.
શેઠ તમે દોરો અંદર રાખો.
અમારા ચોર ચોર થઈ ગયા લાગે
આ ફોન ના બોન
આ તો બોડીગાર્ડ ચેવો છે.
મને. એકાદી નીકળ્યા ને બે બે વર્ષ થઈ ગયું, સો મહિના એટલે ચોર થઈ ગયા લાગે.
નાખાઈ તા ડાયરેક્ટ.
અરે
મારે બેટું તમે બેવાને કાઢી મારે તો આવું નહીં.
શેઠ તમે વાત કરી જ કરી લો ને.
બોલ તું મારે માં ગમે જ્યાં મારા ભાઈ બોલો, હું લેવા આ તમે
આ તું પૈસા તો લાવ આટલા બધા.
પૈસા તો મારે નબળી નસમું ના કહું, પૈસા તો એ લાવે.
ચા તો પા મન નબળી નસ ના કોઈ કોઈ નહીં.
તમને તો પોણી જેવું ના પવાય, તમે તો ભાઈ નહીં દુશ્મન છો, દુશ્મન.
અને હું તમારો ભોળો ભાઈ છે નહીં ના તો પાછો જ નહીં પાવો.
ઓહો ભોળો ભાઈ મારો બેટો ચેને ભૂ નહીં બહેણા પાટું બહેતું કર્યું મન તો.
આ છે નહીં.
અને હવે ભોળો
અલે ઈવન તો આલો કે ના આલો, પણ મારા માગતા તો આલો.
અલા મને
<laughs> તમે પૂછ્યા પાછા મારો મોતો શું લેવા લઈ ગયા હતા?
લે મોતો તો લઈ ગયો, પણ હવે મોતો લઈ ગયા છે.
હા કોણ લઈ ગયું મોતો?
તાણી કોક લઈ ગયું.
અમે જ લઈ ગયા. હા એમાં સાપરા પડે છે જોજો પાછા.
એ બધું અમારું લ્યા દેવા.
જો સાપરા કોઈ કર્યું ને સાપરું એવું ને એવું જો અમારું.
અમારું નહીં વિચાર્યું કોઈ.
તમારું શું વિચાર? તમારું પેલું ટક ટક ઠા કરતું લઈને જો.
એ તો વેચી માર્યું કહીએ બધું દેવામાં પડ્યું હતું.
ધક્કા મારે તો શું કીધું તું કે લેવડે ખેતરમાં કોમ કરવા બસો રૂપિયા આલું, હવે તમે પોતું મારો ત્રણસો રૂપિયા આલી અમે.
ઓહો
એ શું અમારી મદદ નહીં કરો?
કશું નહીં કરતા, તારથી જે થાય કરી જાય.
અલે એવું ના કરાય લે ભાઈ, એમ તો એવું ના હોય.
જે થાય નહીં ભાઈ એટલે આવા ભાઈ હોય.
પણ તમારા ભાઈ તો વિચારો થોડું આ ભાઈઓનું. ભાઈ નહીં વિચારું.
ભાઈ મારા બેટા કઈ ના આવું બધું ભાઈઓનું વિચારતા થઈ ગયા તમે
અમે તો કઈ ના થઈ ગયા.
હું તમારી એક વાત ના લે ને મને બહુ અફસોસ થઈ ગયો યાર.
એવું?
તાણી વાલા
હમ આ તો પૈસા પાણી બાબુ આવો અફસોસ થયો.
બોલો ડબલ આવ્યો
હાથ મદરા બોડી કાઢો, ધ્યાન લઈને આલ દે.
આ હાથ લગાવો લે. તું શું કરી કણ ઉભો આગળ ઉભો રે.
દોરો હારો જોવા તો દો.
અમે પૈસા હાલવા તા હતા તમોન,
લાવ
મને તો આની જબ્બર બીક લાગે. આ કોણ હાર્યું?
તમારે તો પૈસા વાળા થયા તોય હાલ લે.
લાવજો ચલાઈ
બાજીભાઈ કોણ હાર્યું?
ના બોડી ગાર્ડ તમારો
મને તો જબ્બર બીક લાગે.
ભાઈ એમ તો કોત ખરા કે મારા ભાઈ હાથ ના અડાડે રહ્યો.
ભાઈ ભાઈ નહીં, તમારે જીવતું જવું હોય ને તો અહીં નીકળી દો, ન કહન કોઈ કોઈ તમારી ભાઈ ભાઈની શરમ કરવાની નહીં, કોઈ નીકળણ કરો.
તમે
હારો ભાઈઓ આવા કપાતર શું કોમ ના હેડો લે.
હેલો લે જો હવે અમે પાટા આવશો હમણાં, અમાર ગાડી ડાકો બાકો ના પાડતા.
જોઈ લેજો.
પાટું મેલે હમણાં.
આમ જીવ બી પડે નહીં પડતો.
તું જા લે ફટોફટ.
ગાડી ગાડી લડવાનું.
આવતો જ નહીં આવતો.
નહીં આવતો.
હું શું કહું,
બોલો બોલો.
આ તો મારા વર્ષે જેટલો ઘમંડ કરી
પેલો બોડીગાર્ડ મને તો થાઈબ દઈને સટાઈ દીધી.
સાહેબ નહીં, મને તો પહેલા જ થઠાઈ દીધી. તો હું કહું મને ઘમંડ તો ઉતારવો પડી.
હું તો મને તો ઉતારો પડે.
ના તો રહ્યો વાલજી કોતે એવો છોકરો એકલો પાડી દો ને તો કિડનેપ જ કરી દેવાનો.
એટલે ડેઢ ફૂટિયાનું ઉપર લો ના હતો.
ડેઢ ફૂટિયાનું ઉપાડવો જ પડશે ને.
પાડીએ પણ પેલો બોડી ગાર્ડ અંગાત ના ને તાણી. હવે બોડી ગાર્ડ ચો પાવો ખડી ખામ હોવ આમ.
ઓને કે બોડી ગાર્ડ તો જબ્બર ટીપકાવે.
આપણે તો ડોહાઓ, આપણે તો તાકાત નહીં રહી.
આ જળબો હલી ગયું.
આ કબો એક સાઈડ બેન્ડ થઈ ગયો જુઓ.
હવે તો આપણે જાવું નહીં ઘેર. આપણે શું કરીએ ખબર હે? એટલે નેકળે ને છોકરો કે વાલજી, એટલે આપણે કોક પ્લાન કરીને ઉપાડીએ.
હારો
હવે હજુ કે આપણે આટલોમાં જ રહેવું
તો હંતાઈ રહી આટલા.
હા એટલે ભાડિયા ઘર લઈ લી.
કાકા બજાર જાવ, પૈસા લાવો.
હા, હું લે જાવ?
બજાર જાવ,
લે,
થોડી ખરીદી કરતા હું.
હું લઈને જોઈ, ગાડી લઈને જોઈ, બાઈક લઈને જોઈ.
ગાડી તો પેલી ગાડી તો પંચર, બાઈક લઈને જાઉં.
એટલે અમારે જેટલા વાપરે વાપરે, બીજા પાછા લાવજે.
વન મેકલો પંચર કરાવતા
એને મોકલો, બોડી ગાર્ડને મોકલું જાય તું.
હું જાઉં
તમે હવે પૈસા લે છોકરાને બગાડ્યો.
એટલે બાપડે પેલા બહુ ગરીબી બેઠી. બોલ, શું કહેતો હતો કે?
હું કહું આ કોણ હતા?
હા
ના જોયા વગર નાઠા હતા?
કાકા, હું જાઉં. એ કાકા હું જાઉં.
હા, જા, તું ગાડી લઈને જજે પાછો. બોલ.
ના જોયા વગર નાઠા હતા? કોણ હતું આ?
અરે અરે હતા મારા બેટા, મારા ભાઈઓ થયો આમ તો.
હા,
હોવા
તમારા ભાઈઓ યાર.
હોવા.
તે તમે આમ શું કહો, તમે કેમ ટેકો તમારા ભાઈઓ સાથે ટેકો કરવો પડે યાર.
એટલે આ તમને ખબર નહીં, પેલા હું કોઈ આવો નતો.
હા તાણી
પેલા હું ગરીબ હતો એકદમ, મારે તો ધોતી પહેરવાની તાકાત નથી.
હા શેઠ,
અમાર એક બટન હોય બીજો તો હું બક્કલ મારું, તાર વેટી વેટી તો શર્ટ પહેરું.
હા
તો અને એમને અરે રીહોણો મારા હારે છોકરો પેલે સાયકલ લાવી કાકલા, મારા બેટો ગોઠા ના, મને તો કહું છું ને એ લેવા જો ને, મને પાટા આવ્યો ગળદા આવ્યો જેટલું કીધું ને જવાય મેણા માર્યા.
હા હા, તમે આના અમીર ક્યાં થઈ ગયા તા?
પછી મને બાપ એની નબળી નસ તને ના કહેવાય.
ચમ શું બાબાએ શું કે શું કીધું આગળ?
એ તો પછી હું તને કહેવાય જરા બાબાએ આશીર્વાદ આપ્યા હતા પછી મને.
હા હારું હેડો,
હોવે હા, એનો છોકરો ભાઈ પૂછ્યું તું.
મારો પગાર વધારજો પા.
હા હા, ગોડા જોવું ના પડે.
ઓહો, દસ હજારમાં મને નહીં પોહાતું,
હા બોલ, ચલો લેવો.
મેં પંદર વીસ હજાર કરી આલો.
આપણ તારું કોમ ગમે એમ ધમકાવે ને કોમ ગમે આપણ લબ્બર મારી, તાર ટેન્શન નહીં લેવાનું.
કેવું મારું ક્યાં તમારા ભાઈઓ છે તો? હા
હા
એ બંધ કર ગાડી, બંધ કર.
બંધા ઉતર તું બગાડીમાં
કેટલો પાવર કરી બાપ દીકરો.
ગાડી બંગર ચાવી જ લઈ લીધી.
પણ હાલ તો હાલ તો મારા કાકા કાઢે, તમે બોલે આમાં આયા વળી
ગાડા નહીં, તારું ગાડું ફાડું ઘેર લઈ જવાનું હ.
ચોકણ ચાલ.
કિડનેપ થઈ ગયો હવે તું.
તું ઉતરજે પેલા, ઉતર.
તું ઉતરજે.
એ યાર નહીં ઉતારવાનું મારે,
ઉતારે એટલે ભોય તર,
અલ્યા તા મને નહીં ઉતર. અલ્યા ઉતર ને ઉતર ઉતર.
ભોય તારીને ચીલા ના નહીં.
અરે દરવાજો ખોલો, દરવાજો ખોલો તમે.
પેલો ખોલો ક્યાં દરવાજો ખોલો.
ઈજી ગાડી લઈને જતા રહ્યા.
લા કાકા વાળી બંધ કરજો ને બે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
છેલ્લી
છોડ દો, હવે દીનો બાપે બચાવવાની આવી ગયો ગંધ. હવે તો આપણા હાથમાં આવી ગયો.
મારા ઓછે ઓછું ને બોલો ઓછું, તમે ભત્રીજા તો અમારા.
સોમા કાકા તમે આ બહુ ખોટું કરી લેવા પા. મારા કાકો ખતરનાક પા, તમે કહી દઉં.
લે તાર કાકાને ફોન કરવાનો.
લા તારા કાકા ને હવે
હા કા
કાકાને ફોન કરજો લાલભાઈ, ફોન
બીક લાગતો દાવ કરો તો ના.
ફોન કર.
કરો, તમે ફોન કરો.
તે ગાડી ભી રાખજો, હભળાતું નહીં મને.
હા હા લ્યો ઉભું રાખો હાલ જ
ફોનમાં હવે થોડો વધારે મેલ પી ગયો.
તો પહે જ જાય કી
અત્યારે
તમે યાર ગાડી મંગાવવાનું સોરી મને હાલ દો.
બંધ કર લે.
તાર કાકો તો રિંગ ચેવી રાખી. હલો,
કોણ બોલ્યો?
ત્યાં વાલ્યા, તારો ભાઈ બોલું, તારો ભાઈ.
ભગવાન પાછો
ધક્કો મારી ગાડી નહીં, હવે તો તું અમારી કણાય.
કાકા.
ના, બંધ કર.
અરે છોકરા, તું તો
એ તો છોકરો જ બોલે કે સોય.
કાકા, મને ઉપર લીધો.
બંધ બંધ કરો એને, બોલો. હલો, તમારો છોકરો કિડનેપ કરી દીધો ભાઈ.
કાકા.
અમે અમે કને વળી?
એ કાકા.
ના, લા લા લઈ તો તમે જેવા તેવા નહીં. તમે અમારું અપમાન કેટલું કર્યું. હવે ના હોય ને તો તમે આવજો એક ગામમાં. કિંમત તો પેલું તમે જો જાદુ લાયા ને એનું લઈને આવજો ક્ષેત્રમાં, તાણી તમારો છોકરો મળશે ને કે મળે નહીં.
હા, તો હજી તજી દેજો, હું હાલત તમારી ચીડી ચડી આવું.
ફટાફટ
કાકા, જલ્દી આવજો.
ફટાફટ આવજો ને કર જલ્દી.
અરે આ લે, હેડ હેડ, પેલા છોકરા ઉઠાઈ જાય, ગજબ કરી નાખશે ને તો મારા બેટા ઈવાનો મને વિશ્વાસ આવતો નહીં.
હેડજો.
ફટાફટ ગાડી ગાડી ચલાવી લે ફટાફટ.
લેવો ફટાફટ લ્યો.